ભાઈ જય મા મોમાઈ. આપણી સવાર થઈ ગઈ છે. આપણે બેંગ્લોરથી આવતા રહ્યા છીએ. આપણે બેલારી આવી ગયા છીએ જિંદાલ કંપનીમાં. ગાડી લોડ થઈ ગઈ છે, રાતે આવી ગઈ છે. રાતે આપણે ફોન આવ્યો હતો એટલે આપણે બેંગ્લોરથી ખાલી ખાલી એમટી નીકળી આવ્યા. નીકળીને પછી આ ભાઈ બેલારી રાતોરાત આપણી ગાડી લોડ થઈ ગઈ છે. મહેમાન જો ઊભા છે ફાઈવ સ્ટાર થઈને. ગઢ મશીન ચાલુ હે ભાઈ. ગાડી હોશ કરીને પછી નીકળે કા? શું કહેવાય મહારાજ? ઓ તમે કઈ આયા?
હમણાં હમણાં હા.
હમણાં આયા? ઓ અહીંયા સડસઠ છોતેર આવી ગયા કાં બીટી?
આવો સાસઠ છોતેર આવી ગઈ.
અહીંયા મામા ભાણેજ ભેગા થઈ રહ્યા બીજે.
આવો મામા ભાઈ ભેગા થઈ ગયા.
તો ભાઈ આપણે કાંટો થઈ ગયો, સત્તર ટન વીસ કિલો વજન આવ્યું છે. હવે લેવા જઈએ બિલટી, બિલટી બનાવી નાખે. તો ભાઈ બિલટી હજી અડધી પોણી કલાક લાગશે. ને પહેલાં આ કંપનીમાં કાંઈ નહોતું, અહીંયા જો ખુલ્લું પડ્યું હતું. અત્યારે મોટી ઓ પહેલાં સામે પ્લાન્ટ એક જ હતો. તો ભાઈ બેલારી કંપનીમાં આપણે બનાવીએ ખારી ભાત કચ્છી. હા મહારાજ, ખારી ભાત ખાશો ને? કોઈ દી નથી ખાધી ને? આજે ખવડાવું તને આમ.
ખવડાવો ખવડાવો.
ભાઈ ડુંગળી નાખી દઈએ હવે. જો આજે ચાર જણા છીએ, દિલીપભાઈ છે ભેગા. તો મામા તમે ખારી ભાત બનાવો. હવે આપણા કને કેવી બનાવી જોઈએ. તો આપણે ભાત બનાવી લીધી છે કમ્પ્લીટ. મહેમાન કેમ મજા આવે ને?
કઈ ઘટે જ નહીં મામાના રાજ.
હે ઘટે જિંદગી ઘટે મહારાજ.
હમ.
હો મોજ મોજ હો
મોજ છે ને? નકા આપણે અહીંયા જડે હો મોજ લેવી.
હો મોજ મોજ આપણે.
ભાવ
આ આપણા ભાણેજ મેન
મામા આવડા નાખી દીધા યાર, કેમ ઉપર છે આવડા?
ચોખા તો ખબર ને, આટલા કાયમમાં અમે ચાલે જાય.
અરે મામા આટલા ન ખવાય.
અરે આટલો સારી હોય તો હું આટલા પાંચ ફેરા લઈ લઉં.
ના રે ના યાર, ખાલી શરીર છે, બીજું કઈ નથી.
હા પાંચ ફેરા લઈ જાઉં આટલું.
તો.
ભાઈ ફરી આપણે કમ્પ્લીટ ટંપાલ મળી ગઈ છે. હવે જોઈએ ભાઈ આઉટ કરાવવા ગયા છે, આઉટ કરાવી આવે એટલે બહાર નીકળે કંપનીથી. કંપનીમાં બહુ મોટો પ્લાન કરી નાખ્યો હો ભાઈ. કાંઈ નતો, અહીંયા બાવળિયા હતા. તો ભાઈ આપણે કંપનીમાંથી નીકળી ગયા ને છાંટા ચાલુ છે, ઝીણા ઝીણા ઝરમર ઝરમર ચાલુ છે. આ પાઇપનો સ્ટોક કરે છે. મહેમાન કેમ આ ઢીલા થઈ રહ્યા છો?
કઈ ઢીલા નથી થઈ ગયા.
કાં
મજા આવે છે, થોડું છાંટા જેવું વાતાવરણ છે.
ભાઈ અહીંયાથી મારશું ડ્રાઈવર સાહેબ. ડેડિયો દોઢિયો રોડ આવી જશે ભાઈ, દોઢિયો રોડ.
ભાઈ બેલારી બાયપાસમાં છે ટ્રાફિક જામ. જોઈએ અત્યારે હજી તો ટાઈમ છે સાત વાગ્યા પછી બહુ ટ્રાફિક થઈ જાય છે, સાતથી કરી દસ વાગ્યા. તો ભાઈ બેલારી આપણે બીજી જિંદાલ આવે ત્યાં કને પહોંચી આવ્યા છીએ, જિંદાલ કંપની. હો ભાઈ આપણે ફરીએ એ જિંદાલ છે, હું આંધ્રાવાળી કહેવાય ને આ કર્ણાટક વાળી. ભાઈ આપણે થોડીક નીલી સબ્જી લઈ લઈએ. દિલીપભાઈ કહેતા હતા કે આપણે આજે સબ્જીનું શાક કરીએ.
ગોવારનું શાક બનાવશું, ગોવારનું શાક બનાવશું.
ગોવારનું શાક બનાવશો ને? ગોવારનું તો આ બનાવી લઈએ ગોવારનું.
કઢી પત્તા હે.
ભાઈ તો આપણે હોસ્પિટલ કને વીસ હજારનું ડીઝલ નખાયો છે. ભાઈ ચા પીવા આવી ગયા છે મહારાજને. મહારાજ ચા કેવી છે કહેજો.
હા, વાત મૂકી દે.
મોટામાં નથી કરતી કે?
હા, નસા નસમાં ઉતરી જાય.
તો ભાઈ આપણે હવે જમવાનું બનાવી છે, વાગે છે દસ. મહેમાન ભૂખ લાગી છે નથી લાગી? સાચું કહેજો ભલા, સાચું કહેજો એટલે કહું.
હવે લાગી છે ભૂખ. હા, ભૂખ લાગી છે.
બપોરને ચોખા મજા આવી ના આવી?
અરે એક નંબર મજા આવી.
ખાલી એક નંબર કેવો કે બે નંબર
એક નંબરમાં એમને ખબર પડે કે એક નંબર ફેમસ છે.
ફેમસ છે ને?
હમ.
મહારાજ તમને ચોખા મજા આવી ના આવી?
બહુ બહુ મજા આવી.
તો અહીંયા આપણે દુકાન બનાવી નાખીએ ચાવલ પકાઈને.
હવ.
ભાઈ તો આપણે લોટનું કામ દઈ દીધો છે, હવે આપણે લોટ બનાવીએ.
હા, લોટ બનાવો મામા, લોટ ને પછી રોટલી રોટલી કરશો?
જો ના રોટલી બેટા તમને કરવી પડશે ને, તમને લોટ કાઢો.
ભલે ભલે, હાલો રોટલી આપણે કરશું.
હવે હવે તમે જો ચીટિંગ કરી નાખી મારાથી.
ના ના, કઈ વાંધો નહીં મામા, ચીટિંગ.
ઈ ને ચલ ભાઈ તો આપણે રોટલી બનાવવાનું ચાલુ કર્યો હોય. એ તો આપણે રોટલીમાં ઉકરી ગયા. હવે દિલીપભાઈ ની છેલ્લી રોટલી બચી જાય, આપણે બનાવી હતી ને દિલીપભાઈ શેકે. હવે શાક બનાવીએ જોઈએ.
હવે શાક.
ભાઈ તો આજે મારો ભાણેજ આજે શાક બનાવે.
ગવારનું શાક મામા.
બરોબર જણાવી દો માથે.
ગવારનું. તો ભાઈ ભાણેજ કે આજે હું ગવારનું શાક બનાવું. મામા આજે તમે આરામ કરો, રોટલી આવડી બધી શેકી છે, બનાવી છે.
મામા રોટલી તમે બનાવી છે, શેકી બે જો.
હા એટલે જ ને ભાઈ. તો બધા જમવા બેઠા છીએ. ભાણેજ મોજ આવે ને?
હા મામા, મોજ મોજ મામા.
મહારાજ મહેમાન
મસ્ત છે જમવાનું, મસ્ત છે જમવાનું.
જમવાનું મસ્ત છે ને? પછી ન કહેતા ઓ મામાએ દુખી કર્યો કે હેરાન કર્યો.
ભાઈ એવું ના આવે આપણે.
ગાડીનો ધંધો છે
હમ.
ભાઈ. તો આપણે ગવારના શાકમાં દહીં નાખીને
હવે ભૂસલ કરી છે.
હો મામા ભાણેજો બે એક થાળીમાં. મહારાજ છાશ નાખી છે.
મહેમાને કઈ નથી નાખ્યું.
મને કાંઈ નથી નાખી.
મહેમાન.